આદુ અને લસણ એવી વસ્તુ છે જે તમારું વેઇટ લોસ કરી શકે છે. આદુ અને લસણ આપણા શરીરની કેલરી બાળી શકે છે. આદુ અને લસણ બંને આપણા શરીરની બ્લોક નસો ખોલી શકે છે. શરીરના નસે નસમાંથી ચરબીને ઓગાળવાનું કામ કરી શકે છે. જો યોગ્ય માત્રામાં લેવામાં આવે તો આદુ અને જે લસણ છે તે એક ઔષધિથી કમ નથી. જે લોકોના શરીરની અંદર ચરબી વધારે છે, જે લોકો બેઠાડું જીવન જીવે છે, જે લોકોને બિલકુલ એટલે બિલકુલ એવું નથી થતું કે અમે એક્સરસાઇઝ કરીએ, જે લોકોનું આળસ આવે છે, તો એવા લોકો માટે ખરેખર આ ઉપાય બહુ સરસ મજાનો છે. અત્યાર સુધી આદુની મદદથી લાખો લોકોએ વેઇટ લોસ કર્યું છે, ફેટ લોસ કર્યું છે. સૌથી વધારે લોકો જીરા સાથે પણ આદુનું સેવન કરીને એમને પરિણામ સંતોષકારક મેળવ્યું છે. તો ચલો આપણે જોઈએ અહીંયા આદુ અને લસણનું કેવી રીતે વેઇટ લોસ ડ્રિંક્સ બનાવવું તેના વિશેની માહિતી. આદુ અને લસણ સાથે જો હું કહું છું એક વસ્તુ તમારા રસોડામાં હાજર હોય છે એ વસ્તુ પણ એડ કરવામાં આવે તો એકદમ ઝડપથી તમારું વજન ઘટે છે. સૌથી પહેલાં અહીંયા સવારે ભૂખ્યા પેટે જ તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. એક ગ્લાસ લેવાનો, એક ગ્લાસ પાણી એક તપેલીમાં મૂકી દેવાનું છે. હવે એ પાણીને ગરમ કરવા મૂકો. એની અંદર આદુ 10 ગ્રામ લેવાનું છે. એ આદુને છીણી કે ખાંડીને આદુને પહેલાં ધોઈ લેજો, એમાં માટી હોય છે, માટીમાં ઉગતું હોય છે એટલા માટે. તો અહીંયા તમારે કશું જ નથી કરવાનું. આ 10 ગ્રામ આદુ હોય એને ગ્રેટરની મદદથી ગ્રેટ કરો અથવા તો એને ખાંડી લો. એની છાલ ઉતારવી હોય તો ઉતારો, નહીંતર ખાલી ધોઈ લેશો તો પણ ચાલશે. અને 3 કળી લસણની લેવાની છે. લસણની કળીને પણ તમારે આદુની સાથે ખાંડીને એડ કરવાની છે. અને સાથે 3 મીઠા લીમડાના કે 4 મીઠા લીમડાના પાન લેવાના છે. મીઠા લીમડાના પાન, લસણ અને આદુ ત્રણે ત્રણ વસ્તુની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ પ્રોપર્ટી ખૂબ જ છે. તમારા શરીરની સ્કિન પ્રોબ્લેમ હશે, પાચન તંત્ર રિગાર્ડિંગ કોઈ પ્રોબ્લેમ હશે તો એ દૂર થઈ જશે. તમારા શરીરની ચરબીના સેલ્સને ઓગાળે છે. આ ત્રણે ત્રણ વસ્તુ તમારા શરીરના પાચન તંત્ર મજબૂત કરે છે, શરીરમાં નવી બનતી ચરબી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે. સાથે સાથે તમારા શરીરની અંદર રહેલા મૃત કોષોને જીવંત કરવાનું કામ આદુ, લસણ અને મીઠા લીમડાના પાન કરે છે. તો આ ત્રણે ત્રણ વસ્તુઓને સવારે તમારે ઉકાળી લેવાની છે અને દવા સમજી એક ગ્લાસ પી લેવાનો છે. વજન તો તમારું ઘટશે, ફૂલેલું પેટ તો અંદર જશે, પરંતુ બ્લોક નસો તમારી 2થી 3 જ દિવસના પ્રયોગમાં ખુલી જશે. તમારે બ્લોક નસોના પ્રોબ્લેમ્સ નહીં થાય, ક્યારે વેરિકોઝ વેનનો પ્રોબ્લેમ્સ નહીં થાય. તમારા શરીરની ચરબી આપોઆપ ઘટવા લાગશે. તમારા શરીરનું વજન, સ્થૂળતા એકદમ ઘટશે. પરંતુ જ્યારે પણ આ પ્રયોગ કરો છો ત્યારે ઘરનું જ જમો, બહારનું બિલકુલ ન જમો. સાથે નિયમિત 10થી 15 મિનિટ વોકિંગ અવશ્ય કરો, એનાથી તમને ઘણો બધો ફાયદો થશે. પેટની ચરબી ઘટાડવા માટે થોડી પેટને અંદર લઈ જાઓ, બહાર લાવો, એવું તે પેટની કસરત કરો, જેના કારણે પેટના સ્નાયુ પણ મજબૂત થશે અને ચરબી ઘટશે એકદમ ઝડપથી. તો આ વેઇટ લોસ ડ્રિંક્સ ભૂખ્યા પેટે તમારે પીવાનું છે.
અને નરણા કોઠે પીવાનું છે. એક કલાક પછી ચા, કોફી, નાસ્તો લઈ શકાય છે. અને સાથે સાથે આ વેટ લોસ ડ્રિંક્સ પીધા પછી જો તમે 10થી 15 મિનિટનું વોકિંગ કરો કે ઘરનું કામ કરો કે હલનચલન કરો તો ડબલ સ્પીડે તમારા શરીરની અંદર રહેલી ચરબી ઓગળી જશે અને ઝડપથી વજન અને પેટ અંદર જશે.